કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું છું ભદ્રેશિયા પરવેજ અને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લઈને આવ્યા છીએ કે કોઈ પણ સંખ્યાનું વર્ગમૂળ શોધવું. તો આપણે એવી સંખ્યાનું વર્ગમૂળ, જે સંખ્યાનું વર્ગમૂળ નીકળે છે એવી સંખ્યાનું વર્ગમૂળ આપણને તો શોધતા આવડે છે. કઈ સંખ્યાનું વર્ગમૂળ નીકળે છે? તો કે જે આ બધી સંખ્યા છે એનું વર્ગમૂળ નીકળે છે, પરંતુ કેટલીક એવી સંખ્યા છે વધારે ભાગે કે જેનું વર્ગમૂળ આપણને મળતું નથી, એટલે કે પોઈન્ટમાં આવે છે. તો હવે એવી સંખ્યાનું આપણે વર્ગમૂળ કઈ રીતે શોધી શકીએ તે વસ્તુ આપણે જોવાની છે. ચાલો આપણે એની શરૂઆત કરીએ. તો તમને ખબર છે કે આપણે કોઈ પણ સંખ્યા હોય, માની લો કે સોળ છે, તો આનું વર્ગમૂળ નીકળે તો કેટલું નીકળે છે? ચાર નીકળે છે. ચોસઠ હોય તો આનું વર્ગમૂળ મિત્રો કેટલું નીકળે છે? આઠ નીકળે છે, એટલે કે અઠ્યો અઠ્યો ચોસઠ. પરંતુ જ્યારે આવી સંખ્યા છે આનું વર્ગમૂળ નીકળતું નથી તો કઈ રીતે આપણે શોધવું? તો હું તમને શીખડાવવાનો છું. હવે તમારે પહેલાં ઓગણીસ છે વર્ગમૂળમાં, એનું આપણે વર્ગમૂળ શોધવું છે તો શું કરવું? તો પહેલાં ઓગણીસ કઈ સંખ્યા પાસે છે એ જુઓ. તો સોળ અને પચીસમાંથી સોળ પાસે છે. આપણે નાની સંખ્યા રાખવાની મિત્રો, શું રાખવાની છે? નાની સંખ્યા રાખવાની. તો ઓગણીસ કોની પાસે છે? સોળ પાસે છે. તો સોળનું વર્ગમૂળ શું નીકળે મિત્રો? ચાર નીકળે. હવે વત્તા સોળમાં કેટલા નાખી તો ઓગણીસ આવશે? તો ત્રણ નાખી તો ઓગણીસ આવશે. તો આપણે અહીં શું મૂકી દેવાના? ત્રણ. ઓગણીસ પહેલાં કઈ સંખ્યા પાસે છે એનું વર્ગમૂળ શોધો, એની સંખ્યા લખો, પછી ઓગણીસ કરતાં તે સંખ્યા કેટલી વધારે છે? તો ત્રણ વધારે છે, તો પ્લસ ત્રણ, કારણ કે સોળમાં ત્રણ નાખો તો ઓગણીસ થાય. હવે નીચે સૂત્રના તમારે બે મૂકી જ દેવાના છે, ગુણાકાર કરીને આ જે સંખ્યા છે ફરીથી અહીં તમારે મૂકી દેવાની છે. હવે આનું સાદુરૂપ આપો એટલે તમને આનું વર્ગમૂળ તમને મળી જાય. કઈ રીતે? ચારના ચાર વત્તા ત્રણના ત્રણ, ચાર દુ આઠ, આના છેદમાં કંઈ ન હોય તો એક તો હોય જ. હવે આઠ ચોક બત્રીસ, એક તરી ત્રણ, એક અઠ્ઠા આઠ, વત્તાના વત્તા બત્રીસને ત્રણ કેટલા થઈ જાય? પાંત્રીસ છેદમાં આઠ. હવે પાંત્રીસ ભાગ્યા આઠ કરો એટલે આપણને વર્ગમૂળ મળી જાય છે. તો પાંત્રીસ ભાગ્યા આપણે આઠ કરી, આઠ ચોક બત્રીસ, પાંત્રીસમાંથી બત્રીસ જાય ત્રણ, હવે લગાડી જીરો તો ઉપર મૂકવો પડે પોઈન્ટ. આઠ ત્રીસ ચોવીસ, ત્રીસમાં ચોવીસ જાય તો છ, લગાડવો પડે જીરો. આઠ સત્તુ છપ્પન, કેટલા વધે? ચાર. તો આનું વર્ગમૂળ કેટલું આવશે? ચાર પોઈન્ટ ચાર પોઈન્ટ સાડત્રીસ, બરોબર. હવે જો આનો અર્થ એવો છે કે આમાં થોડુંક વધુ ઘટું થઈ શકે. કેમ? કારણ કે આ સંખ્યાનો તમે જો ગુણાકાર કરો તો ઓગણીસ પોઈન્ટ સમથિંગ તમારે આંકડો આવશે. એવી રીતે આપણે વર્ગમૂળમાં અઠ્યાવીસનું વર્ગમૂળ શોધી. હવે વર્ગમૂળમાં અઠ્યાવીસ કઈ સંખ્યા નજીક છે? તો પાંત્રીસ નજીક છે. તમે છત્રીસ પણ મિત્રો લઈ શકો છો, એમાં તમારે બાદબાકી કરવી પડશે, આગળ આપણે જોઈ, કારણ કે પાંત્રીસ અઠ્યાવીસ કરતાં પચીસ શું છે? નાના છે. તો પચીસનું વર્ગમૂળ શું નીકળે મિત્રો? પાંચ નીકળે. વત્તા પચીસ કરતાં અઠ્યાવીસ કેટલા વધુ છે? ત્રણ વધુ છે. તો અહીંયા આપણે મૂકશું ત્રણ, સૂત્રના બે ના બે, અહીં જે આંકડો આવી અહીં તમારે મૂકી દેવાનો છે. હવે આપણે આનું શું શોધવાનું? વર્ગમૂળ.
પાંચના પાંચ, ત્રણના ત્રણ, બે પંચા દસ, છેદમાં કંઈ ન હોય તો એક, દસ પંચા પચાસ, એક તરી ત્રણ, દસ એકા દસ, અહીં વત્તાના વત્તા, પચાસને તરી કેટલા થઈ જાય? ત્રેપન છેદમાં દસ, તો કેટલા આવશે? પાંચ પોઈન્ટ ત્રણ. બરોબર, પાંચ પોઈન્ટ ત્રણ આનું શું આપણને મળશે? વર્ગમૂળ મળશે. એટલે કે પાંચ પોઈન્ટ ત્રણ ગુણ્યા પાંચ પોઈન્ટ ત્રણ કરો તો અઠ્યાવીસ આપણને સમથિંગમાં મળે. એવી રીતે આપણે પચાસનું વર્ગમૂળ શોધી તો પચાસ કઈ સંખ્યા પાસે છે? ઓગણપચાસ. બરોબર, ઓગણપચાસ પાસે જ છે, તો ઓગણપચાસનું વર્ગમૂળ શું નીકળે મિત્રો? સાત. ઓગણપચાસ કરતાં પચાસ કેટલા વધારે છે? તો એક વધારે છે. બે ના બે, અહીંયા જે રકમ હોય એ આપણે મૂકી દઈશું. સાતના સાત વત્તા એક, સાત દુ કેટલા થઈ જાય? ચૌદ. સાતના છેદમાં કંઈ ન હોય તો એક તો હોય જ. ચૌદ સત્તા અઠ્ઠાણું, એક એકા એક, વત્તાના વત્તા, ચૌદ એકા ચૌદ. અઠ્ઠાણું ને એક કેટલા મિત્રો થઈ જાય? નવ્વાણું છેદમાં ચૌદ. હવે નવ્વાણું ભાગ્યા આપણે મિત્રો કેટલા કરવાના છે? ચૌદ કરવાના છે. તો અહીંયા નવ્વાણું ભાગ્યા મિત્રો કરી નાખી ચૌદ, તો ચૌદ સત્તા અઠ્ઠાણું, નવ્વાણુંમાંથી અઠ્ઠાણું જાય તો એક વધે, અહીં લગાડી જીરો તો ઉપર મૂકવો પડે પોઈન્ટ, ભાગ નથી આવતો એટલે ફરીથી જીરો, અહીં મૂકવો પડે જીરો. ચૌદ સત્તા અઠ્ઠાણું વધશે બે, તો સાત પોઈન્ટ જીરો સાત આપણને આવવાનું વર્ગમૂળ મળે. હવે તો તમને ખબર પડી ગઈ હશે કે જ્યારે આવી સંખ્યા હોય કે જેનું વર્ગમૂળ નથી નીકળતું તો એ સંખ્યાનું વર્ગમૂળ આપણે કઈ રીતે મિત્રો શોધી શકીએ છીએ. ત્રણ ઉદાહરણ લીધા મિત્રો, હજી આપણે થોડાક વધારે ઉદાહરણ લેવાના છે, તો ચાલો જોઈએ. તો હવે આપણે થોડાક બીજા એક્ઝામ્પલ જોવાના છે, ચાલો એને જોઈએ. આપણી પાસે છે એકોતેર. એકોતેર કઈ સંખ્યા નજીક આવશે મિત્રો? ચોસઠ નજીક આવશે. ચોસઠ નજીક આવવાના છે, તો આપણે ચોસઠનું વર્ગમૂળ શું નીકળે છે? આઠ નીકળે છે. વત્તા ચોસઠ કરતાં એકોતેર કેટલા વધારે છે? ચોસઠ કરતાં એકોતેર કેટલા વધારે છે મિત્રો? સાત વધારે છે. કેટલા વધારે છે? સાત વધારે છે. કેમ કે ચોસઠમાં આપણે કેટલા નાખી? સાત નાખી તો એકોતેર થઈ જાય. હવે બે ના બે અને આઠના આપણે આઠ મૂકી દેવી. આઠ વત્તા સાત, આઠ દુ કેટલા થઈ જાય મિત્રો? સોળ. હવે સોળ ગુણ્યા આઠ કરી, સોળ ગુણ્યા આઠ કરો તો કેટલા મળે આપણને? સોળ અઠ્ઠા એકસો ને અઠ્યાવીસ, છેદમાં કઈનું એટલે એક, એક સત્તા સાત, છેદમાં સોળ. એકસો અઠ્યાવીસમાં આપણે સાત નાખીએ તો આપણે મિત્રો કેટલા મળે? એકસો ને પાંત્રીસ છેદમાં આપણે સોળ મળે. હવે આપણે આનો દાખલો ગણવાનો છે. એકસો પાંત્રીસ ભાગ્યા સોળ કરો, સોળ નવા એકસો ચુમ્માલીસ વધી જાય, સોળ અઠ્ઠા એકસો ને અઠ્યાવીસ, કેટલા વચ્ચે? સાત. આ લગાડી દીધો જીરો, તો ઉપર મૂકો પોઈન્ટ. સોળ પંચા એંસી વધી જાય, સોળ ચોક ચોસઠ, કેટલા વચ્ચે? છ, ઘરનો જીરો લગાડો તો હવે સોળ પંચા એંસી, સોળ તરી અડતાલીસ, તો કેટલા વધે? બાર. તો આપણને કેટલું વર્ગમૂળ મળે? આઠ પોઈન્ટ તેતાલીસ આનું આપણને શું મળે છે મિત્રો? વર્ગમૂળ મળે છે. આગળનો દાખલો ઓગણએંસી છે. હવે આપણે વધુવાળી સંખ્યા પણ લઈ શકીએ. હવે ઓગણએંસી ચોસઠ પાસે આવે ને એક્યાસી પાસે, આપણે એક્યાસીનું વાસે લઈશું તો એક્યાસીનું વર્ગમૂળ શું થાય મિત્રો? નવ થાય. પરંતુ અહીંયા એક્યાસી કરતાં ઓગણએંસી કેટલા ઓછા છે? બે ઓછા છે. તો ઓછામાં આપણે કરવું હોય તો અહીંયા બાદબાકી કરવું પડશે. તો હવે આપણે બે મૂકી છે બે સૂત્રના, અહીં નવ છે એના નવ આપણે મૂકી દેવી. નવના નવ ઓછા બે, નવ દુ કેટલા થઈ જાય? અઢાર. છેદમાં કંઈ ન હોય તો મિત્રો એક હોય. અઢાર નવા કેટલા થાય મિત્રો? એકસો ને બાસઠ ઓછા બે, અઢાર એકા અઢાર. એકસો બાસઠમાં બે બાદ કરો તો એકસો સાઠ ભાગ્યા અઢાર. એકસો ને સાઠ ભાગ્યા આપણે મિત્રો કેટલા કરવાના છે? અઢાર. તો અઢાર નવા કેટલા થઈ જાય મિત્રો? એકસો ને બાસઠ થાય છે, તે વધી જાય છે. તો અઢાર અઠ્ઠા એકસો ને ચુમ્માલીસ કેટલા વધશે મિત્રો? સોળ વધશે. આ લગાડી જીરો, ઉપર મૂકી પોઈન્ટ. અઢાર અઠ્ઠા એકસો ને ચુમ્માલીસ, તો આઠ પોઈન્ટ આઠ આઠ ચાલુ રહેશે એટલે આઠ પોઈન્ટ આઠ આનું આપણને શું મિત્રો મળશે? વર્ગમૂળ મળશે. એવી રીતે હવે આપણે અઠ્ઠાણુંનું વર્ગમૂળ લેવાનું છે. આપણે ઘટીને જ સંખ્યા રાખશું. આપણે આ પણ લઈ શકીએ અને આ પણ લઈ શકીએ. તો સોના વર્ગમૂળ પાસે છે તો સોનું વર્ગમૂળ શું નીકળે મિત્રો? દસ. ઓછા કરવા પડશે કારણ કે સો કરતાં અઠ્ઠાણું ઓછા છે, તો આ બે. હવે છે બે ના બે ગુણ્યા દસ, રેડી? દસના દસ બે, દસ દુ કેટલા થઈ જાય? વીસ. હવે આના છેદમાં કંઈ ન હોય તો એક, વીસ દાન બસો, એક દુ દો ભાગ્યા વીસ. બસોમાંથી બે જાય તો મિત્રો કેટલા વધે? એકસો ને અઠ્ઠાણું ભાગ્યા. હવે એકસો ને અઠ્ઠાણું ભાગ્યા આપણે મિત્રો કેટલા કરવાના છે? વીસ. તો એકસો અઠ્ઠાણું ભાગ્યા વીસ કરી તો વીસ નવા કેટલા થશે? એકસો ને એંસી. અઢાર વધશે, આ લગાડી જીરો, તો ઉપર મૂકવો પડે પોઈન્ટ. તો વીસ નવા એકસો ને એંસી આપણને મળે. તો આનું વર્ગમૂળ મિત્રો કેટલું મળશે? નવ પોઈન્ટ નવ આનું આપણને મિત્રો વર્ગમૂળ મળે છે. તો આવી રીતે જેનું વર્ગમૂળ નથી નીકળતું એ સંખ્યાનું આપણે વર્ગમૂળ શોધી શકીએ છીએ. તો અહીં મિત્રો બીજા હું થોડાક ઉદાહરણ તમને આપું છું. તો આ ઉદાહરણ મિત્રો તમે ગણવાનો મિત્રો પ્રયત્ન કરજો, જેથી તમને આની પ્રેક્ટિસ વધુ થાય. પાંચ દાખલા તમને આપું છું કે વર્ગમૂળમાં છપ્પન, વર્ગમૂળમાં અઠ્યાસી, વર્ગમૂળમાં એકાણું, વર્ગમૂળમાં ઓગણસિત્તેર, વર્ગમૂળમાં આઠ. આ સંખ્યાનું તમે મિત્રો વર્ગમૂળ શોધવાનો પ્રયત્ન કરજો. તો તમને તો તમને મને એવું લાગે છે મજા આવી છે આ વિડીયોમાં, તો અહીં એટલે મિત્રો રાખીએ છીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ બીજા વિડીયો સાથે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ચાલો બાય, જય હિન્દ, જય ભારત.